જામનગરમાં ગ્રામ્ય વિસ્તારોને અનિયમિત પાણી ન મળવાને કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. લોકોને પાણી મળતું જ નથી, નિયમિત રીતે અનિયમિત પાણી મળે છે. ત્યારે પાણી પ્રશ્નને લઈને ધારાસભ્ય હેમંત ખવા સહિત આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટર કચેરીએ માટલા ફોડી વિરોધ પ્રદર્શન કરાયું હતું. ગ્રામ્ય વિસ્તારમાં પાણી પ્રશ્ન લઈને જામજોધપુરના ધારાસભ્ય હેમંત ખવાની આગેવાનીમાં પાણી પુરવઠા બોર્ડની કચેરીથી કલેક્ટર કચેરી સુધી રેલી યોજી કલેક્ટરને એક આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી અને તે બાદ ઉગ્ર પ્રદર્શન કરવામાં આવતા ધારાસભ્ય હેમંત ખવા અને આમ આદમી પાર્ટીના પ્રમુખ સહિત કાર્યકરોની પોલીસ દ્વારા અટક કરી લેવામાં આવી હતી.
આજે આમ આદમી પાર્ટીના અમારા લોકલાડીલા અને લડાયક નેતા શ્રી હેમંતભાઈ ખવાની આગેવાનીમાં જામનગર આમ આદમી પાર્ટી જિલ્લા અને શહેરના તમામ કાર્યકર્તાઓ સાથે જે કાર્યક્રમ આજનો થયો, એ કાર્યક્રમ મુખ્યત્વે એવો છે કે જિલ્લાના મોટાભાગના ગામડાઓમાં આજે પીવાના પાણીની સમસ્યા છે. પાણી એ પ્રાણ પ્રશ્ન કહેવાય. એક બાજુ આજે ભાજપ સરકાર છે એ દુનિયામાં આપણો ડંકો વાગે છે અને વિશ્વ આપણને સલામ કરે છે એવી ફાંકાફોજી કરી અને લોકોને જે મૂર્ખ બનાવે છે. નળ સે જળ જેવી યોજનાઓ જે છે એ કાગળ પર તો સબ સલામત જેવી ત્યાં ઘાટ છે અને હજારો કરોડ રૂપિયાના પૈસા જે છે એ ખાતામાં ખતવાઈ જાય છે, પણ લોકો છે એ ગ્રાઉન્ડ પર પાણી માટે અહીંયા વલખા મારે છે. ત્યારે આજે સ્થાનિક લેવલે નાની મોટી જે રજૂઆતો કર્યા છતાં પણ જેનું સોલ્યુશન નહોતું થયું, ત્યારે આજે ઘણા બધા લોકો સાથે અમે કલેક્ટર ઓફિસે આવેદન આપવા માટે આવ્યા. અને પાણી છે એ પ્રજાનો હક છે. અમે અહીંયા હક માગવા માટે આવ્યા છીએ, ભીખ માંગવા માટે નથી આવ્યા. આ દેશ છે એ મહાત્મા ગાંધીને પણ આદર્શ માને છે, ભગતસિંહને પણ આદર્શ માને છે. જેમ અમારા નેતાશ્રીએ કીધું એમ આજનો જે કાર્યક્રમ હતો એ તો ગાંધી ચિંતા માર્ગે હતો, પણ જો આનું તાત્કાલિક